નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો સાર્વત્રિક ભારે વરસાદ પડવાની પૂરેપૂરી આગાહી કરવામાં આવી છે. તેમજ કડાકા ભડાકા સાથે કેટલાક વિસ્તારોમાં પવનો ફૂંકાઈ પણ શકે છે, સિસ્ટમ પણ સક્રિય થઈ શકે છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો જોઈએ મિત્રો સંપૂર્ણ માહિતી. તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉના, જૂનાગઢ, ભાવનગર, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, ગોંડલ, આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં તો કેટલાક વિસ્તારોમાં થોડા દિવસો પહેલાં પણ સારો એવો જળબંબાકાર થયો હતો. અત્યારે પણ ભરૂચ, સુરત, વ્યારા, નવાપુર, આહવા, રાજપીપળા, ડેડિયાપાડા, ઉમરપાડા, અમોદ, વડોદરા, બોડેલી, અલીરાજપુર તેમજ ડાંગરોલ, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો, નવસારીને લઈને કેટલાક સારા એવા સમાચાર જોવા મળી રહ્યા છે. કેમ કે નવસારીમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. ભીનમાલમાં પણ, વાસંદા, આહવા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો હવે મધ્ય ગુજરાતની, તો અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ, ધોળકા, ધંધુકા, આ બધા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભુજ, આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ હળવોથી મધ્યમ વરસાદ અત્યારે સક્રિયપણે જોવા મળી રહ્યો છે. જોકે હવામાન નિષ્ણાતોની આગાહી પ્રમાણે આગામી દિવસોમાં સિસ્ટમો સક્રિય થશે. સિસ્ટમ સક્રિય થતાં જ રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે, કારણ કે હજુ પણ કેટલાક વિસ્તારોમાં કૂવામાં જેટલા પ્રમાણમાં નવા નીરની જરૂર જોવે એટલો વરસાદ જોયો પડ્યો નથી. તો એવો વરસાદ હવે નવા રાઉન્ડમાં થશે અને નવા નીર કવામાં ઉત્પન્ન થશે અને સારો એવો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આગામી દિવસોમાં થવાની શક્યતા છે. તેમજ આગામી 20 તારીખ પછીના સમયગાળા દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ થાય શરૂ તેવી શક્યતા રહેલી છે. જોકે અત્યારે પણ રાજ્યમાં સાર્વત્રિક ગરમીના પ્રમાણ વધવાની સાથે સારો એવો વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.